ભાવનગર એલસીબી પોલીસે બનાવટી ચલણી નોટો ફરતી કરવાના કૌભાંડમાં મહત્વની કાર્યવાહી કરી છે. એલસીબી સ્ટાફે રેલવે સ્ટેશન રોડ વિસ્તારમાંથી રૂપિયા બસોની બનાવટી ચલણી નોટ નંગ ત્રણસો તેતાલીસ સહિત કુલ રૂપિયા પંચાવન હજાર આઠસોના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડ્યો છે. મળેલી બાતમીના આધારે એલસીબી સ્ટાફે રેલવે સ્ટેશન રોડ પર તખ્તસિંહજી વિશ્રાંતિ ગૃહ સામે ભારત ડ્રાયક્લીનર્સની પાસે જાહેર રોડ ઉપર વોચ ગોઠવી હતી. ત્યાં કાળા રંગનું સ્વેટર પહેરેલો અજય ઉર્ફે ઘુઘો પોપટભાઈ બુધેલિયા નામનો શખ્સ રજિસ્ટ્રેશન નંબર વગરનું એક્સેસ સ્કૂટર લઈને ઊભો હોવાનું જાણવા મળ્યું હતું. તપાસ દરમિયાન તેની પાસેથી ભારતીય ચલણની બનાવટી નોટો મળી આવી હતી. પકડાયેલા આરોપી પાસેથી રૂપિયા બસોની બનાવટી ચલણી નોટ નંગ ત્રણસો તેતાલીસ, અસલ ચલણી નોટ્સ, એક મોબાઈલ ફોન તેમજ એક એક્સેસ સ્કૂટર કબજે લેવામાં આવ્યું છે. સમગ્ર મુદ્દામાલની કુલ કિંમત રૂપિયા પંચાવન હજાર આઠસો થવા જાય છે. આ મામલે અજય ઉર્ફે ઘુઘો પોપટભાઈ બુધેલિયા રહે રાજપરા, ખોડિયાર, તાલુકો શિહોરની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે ચિંતનભાઈ અનિલભાઈ કનોજિયા રહે નારોલ, અમદાવાદને પકડવાનો બાકી હોવાનું પોલીસે જણાવેલ છે. પોલીસ તપાસમાં ખુલ્યું છે કે આરોપીઓ બનાવટી ચલણી નોટોને અસલ નોટો સાથે ભેળવી બજારમાં વટાવવાની એમઓ ધરાવતા હતા. એલસીબી દ્વારા આરોપી સામે કાયદેસર કાર્યવાહી કરી આગળની વધુ તપાસ માટે નીલમબાગ પોલીસ સ્ટેશનને કેસ સોંપવામાં આવ્યો છે.
સ્કૂલમાં કઈ રિક્ષા.
ખોટી એંગલે ઊભો છું તું. ફ્લેશ કરી નાખ મોબાઈલ નહીં આવે બીજું હું હાયલું ચાલે ગયું હાયલું.